નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks આપનું સ્વાગત છે. મિત્રો, karuna talks એટલે જ્યાં પણ કોઈ પણ સારી પ્રવૃત્તિ થાય છે, જે પરમાર્થનું કાર્ય કરતી હોય, જે સમાજનું કાર્ય કરતી હોય, પર્યાવરણ, ગૌ સેવા, અબોલ જીવોનું કાર્ય કરતી હોય, એવા પ્રકારની સંસ્થા અથવા તો એવા પ્રકારના વ્યક્તિને આપણે આમંત્રણ આપી અને એમની પાસેથી માર્ગદર્શન મેળવી છે કે પ્રવૃત્તિનો ફાયદો શું, કેવી રીતના કરે છે, એ બધી વાત આપણે કરીએ છીએ. આજે આપણા આમંત્રણને માન આપીને વિસાવદરથી જે આર્ય સમાજની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવા ચંદ્રવદનભાઈ આપની સાથે જોડાયા છે. નમસ્કાર ચંદ્રવદનભાઈ, સ્વાગત છે આપનું karuna talk શોમાં.
હાજી, નમસ્કાર.
ચંદ્રવદનભાઈ, હું આપને વિનંતી કરીશ કે આ જે આર્યસમાજ છે કે જે યજ્ઞ ઉપર બહુ જબરદસ્ત કાર્ય કરે છે અને સમગ્ર વિશ્વમાં જો યજ્ઞની કોઈ ઓળખાણ આપવાની જો કઈ હોય તો એ સીધું મગજમાં આર્યસમાજ એક જ નામ ક્લિક થાય. અને ગાયત્રી મંત્રની જે ઉપાસના છે, એમની જે વિધિ છે, યજ્ઞોપવિતની જે આર્ય સમાજની વિધિ છે, એના માટે અમારા ફેમિલીમાં ઘણા બધા લોકોએ આર્યસમાજ દ્વારા જ યજ્ઞોપવિત કરેલું છે. તો એટલી સરસ માહિતી વિશે નું આપણને ચંદ્રવદનભાઈ માહિતી આપશે. તો ચંદ્રવદનભાઈ, આર્યસમાજ વિશેની માહિતી અને બીજી બધીની આપણે ચર્ચા કરીશું. પેલા બ્રીફ ઇન્ફોર્મેશન આપશો.
હાજી, આર્યસમાજ મહર્ષિ દયાનંદ સરસ્વતી દ્વારા સ્થાપિત સંસ્થા છે. 1875માં મહર્ષિ દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજનો મુખ્ય ઉદ્દેશ જે છે એની હેતુને લક્ષ્યને રાખી અને એની સ્થાપના કરવામાં આવી છે. મુખ્ય ઉદ્દેશ છે સંસાર કા ઉપકાર કરના, અર્થાત શારીરિક, આત્મિક ઓર સામાજિક ઉન્નતિ. અને વિસાવદર આર્યસમાજ જે છે એ 1992થી એ કાયદેસર રીતે સ્થાપિત થયેલું છે અને 75 વર્ષ પહેલા અમારા દાદાએ આર્ય સમાજની સ્થાપના કરી હતી. વિસાવદર આર્ય સમાજના પ્રથમ સ્થાપક અમારા દાદા પૂજ્ય વસ્તાભાઈ કાળાભાઈ ચૌહાણ ની પ્રેરણાથી અમે આ કાર્ય કરીએ છીએ. ખાસ કરીને વિસાવદર આર્ય સમાજની એક ત્રણ ભાવિ યોજના છે જે અત્યારે મને આ તબક્કે જણાવવું ખૂબ જ ગમશે અને લોકોને પણ એ નવો વિચાર જે છે એ ગમશે. સૌપ્રથમ જે છે એ ચાર વેદ છે. ચાર વેદ પૈકીનો એક અથર્વ વેદ છે જે સંપૂર્ણપણે વિજ્ઞાન કાંડ છે અને ઋષિ અંગીરા ની સાથે જોડાયેલા છે. તેમની અંદર 5977 મંત્ર છે. આ મંત્ર ઉપર વિસાવદર આર્ય સમાજ જે છે એક રિસર્ચ સેન્ટર કરવા જઈ રહ્યું છે. જર્મને એના ઉપર ઘણું સંશોધન કર્યું છે અને એમના ઉપર રિસર્ચ સેન્ટર અમે કરવા જઈ રહ્યા છીએ. બીજો એક અમારી ભાવિ યોજના છે, વેદ ઉપનિષદ દર્શનના આર્ષ દ્રષ્ટા સંન્યાસીઓ હોય, એ બધા સંન્યાસીઓ જ્યારે પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત થઈ જાય, અમને એમના જીવનની સંધ્યા હોય, એ સમયે એમને ક્યાં જવું એ સમસ્યા થાય છે.
પરિવારને બધાને છોડીને આવ્યા હોય છે. તો આવા આર્ષ દ્રષ્ટા સંન્યાસીઓના માર્ગદર્શન નીચે અમે એક જીવન સંધ્યા પ્રકલ્પ ચલાવવાનું આયોજન કરીએ છીએ અને બધા સંન્યાસીઓ એને રાખી એમનો વેદ ઉપનિષદ દર્શનનું જે જ્ઞાન હોય એને લોકોની અંદર જે છે એ પ્રચાર અને પ્રસાર થાય એવો એક આયોજન અને એક પ્રકલ્પ બનાવીએ છીએ. એ ઉપરાંત જેને એમ કહેવાય ને કે જ્યારે કોઈને આ વિચાર અમે રજૂ કરીએ, ચાર વેદ છે સાહેબ સૃષ્ટિ ઉપર અને અપૌરુષેય છે, ઈશ્વરકૃત છે, અને એક પંચમ વેદ એટલે કે પાંચમો વેદ છે જે લિખિત સ્વરૂપમાં નથી. આવા સંન્યાસીઓ વિદ્વાનો જે ખૂબ ચિંતન કર્યું હોય, રાષ્ટ્ર ઉપર ચિંતન કર્યું હોય, ધર્મ અધ્યાત્મ ઉપર વેદ ઉપર ચિંતન કર્યું હોય, એમના માટે એમની પ્રેરણાથી અને એમના માર્ગદર્શનથી પંચમ વેદનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. અને જે બહુ કઠિન કાર્ય છે, અલિખિત સ્વરૂપમાં છે, તો એ પણ અમે કાર્ય કરવા જઈ રહ્યા છીએ. આર્ય સમાજની અંદર 16 સંસ્કારો, મહર્ષિ દયાનંદ સરસ્વતીએ સંસ્કાર વિધિ નામના એક ગ્રંથનું નિર્માણ કર્યું. તેમની અંદર માતાના ગર્ભમાં બાળકનું સ્થાપન થાય ત્યાંથી લઈ અને અંત્યેષ્ટિ સુધીના 16 સંસ્કારોનું નિર્માણ કર્યું છે. એ 16 સંસ્કારોના ઉપર પણ દરેક આર્યસમાજ જે છે એ આ કાર્ય કરે છે. aryasamaj વિસાવદર દ્વારા જે અનેકવિધ પ્રવૃત્તિઓ થાય છે એમાં યોગ, આયુર્વેદ અને યજ્ઞ નો સમન્વય કરી અને લોકોની સુખાકારી માટે સંસારની અંદર લોકો જે છે એ આધ્યાત્મ, શારીરિક, માનસિક અને દરેક પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય એટલે યોગ, યજ્ઞ, આયુર્વેદના માધ્યમથી અમે એક કેન્દ્ર ખોલ્યું છે અને એની અંદર કાર્ય કરીએ છીએ. પર્યાવરણના ક્ષેત્રમાં પણ પર્યાવરણ જાગૃતિ, સ્કૂલોની અંદર પણ આવા કાર્યક્રમો થાય અને વૃક્ષારોપણ, જળ સંચય, જે આપણી ભાવિ પેઢીને જેને એમ કહેવાય ને કે એક અસ્કયામતના રૂપમાં આપણે આપણા બાળકોની મિલકતો હાથે આપીએ, પણ જો શુદ્ધ સારું પર્યાવરણ નહીં હોય, સારી પ્રકૃતિ નહીં હોય, તો એ અનેક પ્રકારના રોગોથી દૂષિત થશે. એટલે યજ્ઞના માધ્યમથી પર્યાવરણને લગતું કાર્ય પણ અમે કરવા જઈ રહ્યા છીએ. એ સિવાય આરોગ્યલક્ષી કાર્યક્રમોની અંદર નેત્રયજ્ઞ, સર્વરોગ નિદાન કેમ્પ, દવા, કેન્સર જેવા ભયંકર રોગોથી લોકો પીડાતા હોય, થેલેસેમિયા અંગેની જાગૃતિ, ડાયાબિટીસ, માનસિક રીતે અશાંત લોકો હોય.
કંઈક ટેકનિકલ કંઈક ઇસ્યુ આવ્યો છે, આપણે એમની પાસેથી માહિતી મેળવવાનું ચાલુ જ રાખીશું. પણ એ સમયે જે આર્યસમાજની જે પ્રવૃત્તિ છે એમની બહુ સરસ એમણે માહિતી આપી. યજ્ઞ, આપણે જે યજ્ઞ દેવતા છે જેમાં આપણે આહુતિ આપવાની હોય છે, એનાથી ઓક્સિજન જે કહેવાય છે એ ખૂબ જ સારું મળે છે. કારણ કે અત્યારે હવા, પાણી એટલા બધા દૂષિત થઈ ગયા છે કે એને કોઈને કોઈ રીતના એને ફરીથી એમને દૂષિતમાંથી બહાર કાઢી અને એને શુદ્ધ કરવાની જરૂર છે. તો હવા શુદ્ધ કરવા માટેનો એક જ માત્ર ઉપાય છે, એ છે યજ્ઞ. પેલા આપણા જીવનની અંદર યજ્ઞ જે છે એ વણાયેલો હતો. સવારે અગ્નિહોત્ર યજ્ઞ કરતા લોકો, સાંજે પણ અગ્નિહોત્ર યજ્ઞ કરતા, અને એના હિસાબે ઘરે ઘરે યજ્ઞ થતો અને યજ્ઞ દ્વારા મંત્રોચ્ચારની આહુતિ દ્વારા એ કાર્ય થતું અને લોકો જોડાયેલા હતા ધર્મ સાથે. અને આ જ વસ્તુ એમણે કન્ટિન્યુઅસ આર્ય સમાજે એ ચાલુ રાખી છે અને આપણે એમની પાસેથી શીખીએ છીએ. આર્યસમાજની અલગ અલગ ઘણી બધી પ્રવૃત્તિઓની આ પ્રકારનું કાર્ય થતું હોય છે અને એ કાર્યને આપણે સમજવાના આપણે ચંદ્રવદનભાઈ પાસેથી સમજીએ છીએ. તો એ શું હોઈ શકે કાર્ય, કઈ કઈ પ્રવૃત્તિઓ એમાં થઈ શકે છે? તો સૌથી પહેલા તો આર્યસમાજ જો આપણે કાર્ય જોઈએ તો યજ્ઞ પવિત્ર સંસ્કાર, ખૂબ જ સારી રીતના યજ્ઞ પવિત્ર સંસ્કાર તેઓ કરે છે. અને ત્યારબાદ એના જે બીજો એક છે વિવાહ સંસ્કાર, એ પણ ખૂબ સારી રીતના કાર્ય કરે છે. એની સાથે સાથે આર્ય સમાજના અનેક પ્રકારે અનેક જગ્યાએ કેન્દ્રો આવેલા છે અને એ કેન્દ્રોમાં અંદર આપણે જઈ અને એમાં જોડાઈ શકીએ છીએ. મહર્ષિ દયાનંદ સરસ્વતી કે જેમણે સરસ મજાનો ગ્રંથ લખેલો છે, એ ગ્રંથનું પણ આપણે વાંચન કરી અને ઘણી બધી જે એમાંથી માહિતીઓ એ આપણે મેળવી શકીએ છીએ. તો અવશ્ય આપણે આ નજીકમાં જે કંઈ બી આર્ય સમાજનું કેન્દ્ર હોય ત્યાં આપણે જોડાઈએ, એમની સાથે એમને સમજીએ અને શું કહેવા માંગે છે એને આપણે ચોક્કસ સમજીએ. આર્યસમાજ એ કોઈ સંપ્રદાય કે એ પ્રકારમાં ભેદભાવ નથી કરતો, એ બધા માટે ઓપન જ છે. તો એ શું છે, એ શું કામ એ પ્રકારનું કાર્ય કરે છે? એક જ હેતુ છે, યજ્ઞ દ્વારા પ્રકૃતિનું રક્ષણ, યજ્ઞ દ્વારા સંસ્કૃતિ અને સ્વાસ્થ્યનું રક્ષણ. એ રક્ષણ કેવી રીતે થાય? યજ્ઞમાં ગોબરના છાણા હોય છે, એનો ઉપયોગ થાય છે. ગાયનું ઘી અને ગોબરના છાણા જ્યારે પ્રગટ થાય, જ્યારે એમાં અગ્નિ પ્રજ્વલિત થાય, ત્યારે ટનના ટન ઓક્સિજન ઉત્પન્ન થાય છે, જે આપણે કોરોના વખતમાં જોયું. જે લોકો પણ યજ્ઞશાળાથી જોડાયેલા હતા, જે લોકો પણ ગૌશાળાથી જોડાયેલા હતા, એ લોકો એમાં કોઈ પ્રકારની એમને બીમારી નથી આવતી, એમના ફેફસા શુદ્ધ થાય છે, એને આજીવન એમને ઓક્સિજન મળતું રહે છે. ઈશ્વર આપણને કોઈને કોઈ સ્વરૂપે મદદ કરતો હોય, સ્વયં તો નીચે ન આવી શકે, પણ આપણને ગાય મોકલી છે, પંચગવ્ય મોકલેલું છે. એ દરેકનો યોગ્ય ઉપયોગ અલગ અલગ સંસ્થાઓ એમના સમજ પ્રમાણે જણાવતા હોય છે, કરતા હોય છે. કોઈ સંસ્થા ફક્ત ને ફક્ત કોઈ એક વિધિને મહત્વ આપે, કોઈ સંસ્થા અનેક વિધિને મહત્વ આપે છે. આપણે ધ્યાનમાં આવ્યું છે, આપણે જ્યારે ચંદ્રવદનભાઈ વાત કરતા હતા ત્યારે એ સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ થતી હતી, જેમ કે નેત્ર યજ્ઞની એમણે વાત કરી.
નેત્ર યજ્ઞની શું જરૂરિયાત છે? આજે કોઈ વ્યક્તિ જ્યારે દેવ થઈ જાય ત્યારે એમની પાસે બે આંખ હોય, એ બંને આંખો તો બળી જવાની છે, પણ એને બદલે આ નેત્ર યજ્ઞ દ્વારા જો ચક્ષુદાન કરવામાં આવે તો બે અલગ અલગ જીવને જોતા કરી શકો. તમે એક મિનિટ માટે વિચાર કરો, આંખ બંધ કરીને તમે ક્યાંય જાઓ તો સતત તમને અંધારું રહે, એક મનમાં ડર રહે, એ ડર ભટકાવાનો હોઈ શકે, એ ડર પડી જવાનો હોઈ શકે, કોઈ બી પ્રકારનો ડર હોઈ શકે. એના બદલે જો એ વ્યક્તિને નેત્રદાન દ્વારા એમને આંખ પડી ગઈ હોય તો બાકીનું શેષ જીવન જે પણ છે એ બહુ સરસ રીતના એ જીવી શકે. આર્યસમાજની બીજી એક પ્રવૃત્તિ છે કે જેટલા પણ સેન્ટરો છે ત્યાં ગાયત્રી યજ્ઞ કરે. વેદ માતા ગાયત્રી કહેવાય છે. ચારો વેદોની સ્થાપના જે છે એ ગાયત્રી માતાના પુત્રો છે. સામવેદ, યજ્ઞવેદ, યજુર્વેદ, અથર્વવેદ, આ બધા વેદોના પ્રકાર છે. તો વધારે વિગત હવે હું ચંદ્રવદનભાઈને વિનંતી કરીશ કે આવી ગયા છે. તો ચંદ્રવદનભાઈ, આપણે નેત્ર યજ્ઞની વાત કરતા હતા અને મેં થોડી એની પ્રવૃત્તિ અને એનું મહત્વ વિશેની વાત કરી છે, તો હવે આપ આગલી પ્રવૃત્તિ વિશેની આપ વાત કરશો.
હાજી, નેત્ર યજ્ઞ ઉપરાંત અમે યોગ, આયુર્વેદ અને યજ્ઞના માધ્યમથી લોકોની સુખાકારી માટે ખૂબ જરૂરી છે, કેમ કે આજે અનેક પ્રકારના ગંભીર પ્રકારના રોગોથી લોકો ગ્રસિત છે, તો એના ઉપર પણ અમે કાર્ય કરી રહ્યા છીએ. આ ઉપરાંત પર્યાવરણ જાગૃતિ, વૃક્ષારોપણ, જળ સંચય, કેમ કે પર્યાવરણ જો આપણી પાસે શુદ્ધ ન હોય, આપણી પાસે સાત્વિક વ્યવસ્થા નહીં હોય, તો ગમે એટલી સમૃદ્ધિના અંતે પણ આપણે સુખદ અને શાંતિપૂર્ણ આનંદમય જીવન જીવી નહીં શકીએ. આ ઉપરાંત અમે નેત્રયજ્ઞ, સર્વરોગ નિદાન, દવા, કેન્સર, થેલેસેમિયા જાગૃતિ, ડાયાબિટીસ ઇત્યાદિ રોગ ઉપર પણ અમે અમારી સંસ્થા જે છે એ કાર્ય કરે છે. અમારા આ કાર્યની અંદર જુનાગઢના ડોક્ટર સંજય કુમાવત, રાજકોટના વૈદ્ય છે ડોક્ટર અર્જુન બાપુ, ડોક્ટર જગદીશભાઈ નિમાવત અને વિરંચી આચાર્ય, આ બધા પણ અમને સહયોગી થાય છે. આ ઉપરાંત અમે ગૌ આધારિત કૃષિના ક્ષેત્રમાં પણ કાર્ય કરીએ છીએ. એમાં આપણા રાજ્યપાલ ડોક્ટર દેવવ્રતજી આચાર્ય, જેમણે એક સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી ના ઉપર એક અભિયાન શરૂ કર્યું છે, તો એમની સાથે પણ અમે જોઈન્ટ છીએ અને આર્યસમાજની સાથે એ જોઈન્ટ છે. આર્ય સમાજના એ આચાર્ય હતા, તો એમના માર્ગદર્શન નીચે પ્રાકૃતિક ખેતી, ગૌ ઉપર આધારિત ખેતી, એ કાર્ય પણ અમે કરી રહ્યા છીએ. આમાં અમને એક લાલજીભાઈ સાવલિયા કરીને સુરતના ઉદ્યોગપતિ છે, એમણે ગૌ કૃષિ અને ગૌ પર આધારિત કૃષિ એવી એક પુસ્તકોનું નિર્માણ કર્યું છે, એનું વિમોચન અહીંયા અમે કરાવેલું છે. હલો,
હાજી, આપણે ગૌ કૃષિની વાત કરતા હતા.
હાજી,
હા, તો
તો અમે એ ક્ષેત્રમાં પણ કામ કરીએ છીએ. અહીંયા ગૌ કૃષિ રથ જે છે એમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ગૌની સાથે, ગૌ કૃષિ સાથે જોડાયેલા લોકો જે છે એમાં લાલજીભાઈ સાવલિયા ઇત્યાદિ લોકોનો પણ અમને સહકાર મળ્યો છે અને એમના દ્વારા સંત અને રથયાત્રા એમનું પણ આયોજન કરવામાં આવેલું હતું. અહીંયા લોકો અને ખેડૂતોની અંદર જાગૃતિ આવે, રાસાયણિક ખેતીથી મુક્તિ થાય, પેસ્ટિસાઇડ ખેતી જે છે, જે ખેતીમાં એનો ઉપયોગ કરવામાં આવે છે અને એના કારણે અનેક પ્રકારના ગંભીર રોગો જે છે એનાથી માનવ જગત પીડાય છે, તો એની મુક્તિ માટે પણ અમે ગૌ આધારિત કૃષિ ના અમે કરીએ છીએ. આ ઉપરાંત દર્શન આર્ય સમાજનું મુખ્ય કાર્ય છે અને વેદ ઉપનિષદ દર્શનના રિસર્ચ સેન્ટર અહીંયા શરૂ કર્યા છે અને એના ઉપર યોગ શિબિર, લોકોને એનું આરોગ્ય જે છે એ યોગના માધ્યમથી ને સશક્ત આરોગ્યનું નિર્માણ થાય અને પ્રાકૃતિક જીવન જીવે આવા પ્રકારના પ્રયાસો જે છે એ અમે અહીંયા કરીએ છીએ. અમારી આ સંસ્થા 35 વર્ષથી આ કાર્યરત છે અને અમારા દાદા જેને કહેવાય ને કે વસ્તાભાઈ કાળાભાઈ ચૌહાણ ના માર્ગદર્શનથી, એ ઉપરાંત અનેક આર્ય સમાજના વિદ્વાનો, એક આપને વાત કરું તો ઓમપ્રકાશ વેદાલંકાર કે જેઓ MA PhD with Sanskrit, MA PhD with Hindi છે. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એમની અધ્યક્ષતામાં એના માર્ગદર્શન નીચે પીએચડી અને અનેક પ્રકારની ઉપાધિ પ્રાપ્ત કરેલી છે. તો એ અવારનવાર અહીંયા આવે છે અને એમનું માર્ગદર્શન પણ અમને મળે છે. એ ઉપરાંત આર્ય સમાજના સંન્યાસીઓ, વિદ્વાનો પણ જે છે અને આર્ય સમાજની અમારી વ્યવસ્થા છે બૃહદ સૌરાષ્ટ્ર, ગુજરાત પ્રાંતીય આર્ય પ્રતિનિધિ સભા અને સાર્વદેશિક આર્ય પ્રતિનિધિ સભા, તો એ બધાની સાથે અમે જોડાયેલા છીએ અને એમના જે પદાધિકારીઓ જે છે એમનું પણ અમને સતત માર્ગદર્શન મળે છે અને આ કાર્યમાં અમને હંમેશાના માટે પ્રેરણા મળે છે. તો આવા પ્રકારનું કાર્ય કરતી અમારી સંસ્થા છે અને ઘણા બધા લોકો જે છે એ લાભ લે છે. ખાલી એક રફ કેલ્ક્યુલેશન કરીએ કે છેલ્લા 35 વર્ષથી અમે આ કાર્ય કરીએ છીએ. દર મહિને ઓછામાં ઓછા 70 લોકોને નેત્રયજ્ઞ માટે મોકલીએ છીએ. રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટની સાથે અમારું લિંક અપ છે, ટાઈઅપ છે અને એ 35 વર્ષ ગુણ્યા રોજના દર મહિનાના 70 ગુણ્યા ઓછામાં ઓછા 25,000 નો ખર્ચ થાય તો 83 કરોડથી વધુ લોકોને આ કાર્યક્રમ જે કરીએ છીએ નેત્રયજ્ઞ ઇત્યાદિ એનો લાભ મળે છે અને આટલા લોકોને અમે આ સંસ્થા દ્વારા જે છે એ ફાયદો અપાવ્યો છે. એની સાથે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટના જે લોકો જે છે એમનો પણ અમને પૂર્ણ સહયોગ મળે છે અને એમનું માર્ગદર્શન પણ મળે છે. અને આપ જેવા લોકો જ્યારે આજે અમારું ઇન્ટરવ્યુ લો છો અને ગૌ મહર્ષિ દયાનંદે ગૌ karuna નિધિ નામના એક પુસ્તકનું નિર્માણ કર્યું છે. હમણાં જ એનું પ્રિન્ટ આઉટ થયું છે અને લોકોને જાગૃતિ માટે અમે એ પુસ્તક પણ આપીએ છીએ. આ ઉપરાંત આપ જેવા લોકો જે છે એ જ્યારે અમારો ઇન્ટરવ્યુ લે અને આપ લોકોનો પણ અમને માર્ગદર્શન મળે છે. અને અમારી આખી એક ટીમ છે, 51 લોકોની ટીમ છે. 51 લોકોની ટીમ જે છે એ આમાં બધામાં અમને સંપૂર્ણપણે સહયોગી થાય છે. એક પણ પૈસાનો ખર્ચ એ લોકો અમને વ્યવસ્થાના કાર્યનો કરવા નથી દેતા અને સંપૂર્ણ વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા, બસની અંદર મોકલવાની વ્યવસ્થા, જમાડવાની વ્યવસ્થા, દર્દી આવે તો એમના રજીસ્ટ્રેશન માટેની વ્યવસ્થા, એમાં અમને ઘણા બધા 51 લોકોની ટીમ જે છે એ અમને સહયોગી અને ઉપયોગી થાય છે. તો આ તકે આપ લોકોની પણ અમને પ્રેરણા અને અમને ઉત્સાહવર્ધન થાય એવા પ્રકારની આપ લોકો પણ વ્યવસ્થા કરો છો, તો એનો પણ અમને ખૂબ આનંદ છે. અને અમે અપેક્ષા કરીએ છીએ કે વધુમાં વધુ લોકો અમારા આ વિસાવદર તાલુકાની અંદર આવી અનેકવિધ યોજનાઓ ચાલુ છે આર્યસમાજ દ્વારા, તો વધુમાં વધુ લોકો જે છે એનો લાભ લે. દર મહિનાના છેલ્લા શુક્રવારે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સવારના 8થી બપોરના 12થી 1 વાગ્યા સુધીનો આ કાર્યક્રમ ચાલુ હોય છે. તો અમે પણ લોકોને અપીલ કરીએ છીએ કે વધુમાં વધુ લોકો ઉપસ્થિત રહી અને આ કાર્યનો લાભ લઈ અને આપણી મૂળ સંસ્કૃતિ, આપણી વૈદિક સંસ્કૃતિ, સભ્યતા જે છે એનાથી ને પુનઃ જોડાય, જેથી ને એમના જીવનની સંપૂર્ણ જેને એમ કહેવાય ને કે ઉત્કર્ષ થાય, આવી વ્યવસ્થાનું નિર્માણ આર્યસમાજ વિસાવદર દ્વારા કરવામાં આવે છે.
બહુ જ સરસ વાત કહેવાય, જેને કારણે ઘણા બધા લોકોને આપની આ સેવાનો લાભ મળે છે. ખાસ કરીને આર્યસમાજ અને રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટનો જે સંયુક્ત ઉપક્રમે નેત્ર યજ્ઞ છે એ ખૂબ જ પરોપકારી કાર્ય છે.
હાજી
અનેક લોકોને બાકીના શેષ જીવનમાં જે એમને આંખો મળે છે એના કારણે એને જીવન જીવવાનું એક મજા જે છે એ એને આવે છે અને એના આશીર્વાદ છે એ સ્વયં ઈશ્વરના આશીર્વાદ જેટલા આપણે કાર્ય કરતા હોય છે, દરિદ્ર નારાયણ એ જ શબ્દ લેવાતો હોય છે રણછોડદાસ બાપુમાં. એમાં હવે આર્ય સમાજનું આપના વિસાવદરનું આપ જે અત્યારે કાર્યભાર સંભાળો છો, હવે આર્ય સમાજમાં જોડાવું છે એવો વિચાર તમને કેવી રીતના આવ્યો?
હાજી હાજી. આર્ય સમાજના અંદર જોડાવા માટે આર્યસમાજ દરેક જગ્યાએ, કુલ આર્ય સમાજો વિશ્વના દરેક રાષ્ટ્રોની અંદર પણ છે અને 8000થી વધુ આર્ય સમાજની બ્રાન્ચો છે. સૌરાષ્ટ્રની અંદર છે, ગુજરાતની અંદર છે, કચ્છમાં છે અને આપણા ભારતની અંદર બધા રાજ્યો જે છે એ ઉપરાંત વિશ્વના જેટલા પણ વિકસિત દેશો છે, જપાનમાં છે, અમેરિકામાં છે, બ્રિટનમાં છે, જર્મનીમાં છે, યુકેમાં છે, યુકેના બધા યુનાઇટેડ કિંગડમના રાષ્ટ્રો જે છે એમની અંદર પણ છે. એમની અંદર એક સાપ્તાહિક સત્સંગની વ્યવસ્થા હોય છે. દર મહિનાના દર રવિવારે સાપ્તાહિક સત્સંગ થતો હોય છે. તેની અંદર યોગ, યજ્ઞ, યોગ શિબિર આવા બધા પ્રવૃત્તિની અંદર આ એ લોકો જ્યારે જાય અને ત્યાં આર્ય સમાજના પ્રમુખ મંત્રી છે એમની સાથે સંપર્ક કરે તો એમની સાથે એવી રીતના એ જોડાઈ શકે છે. મુખ્ય ઉદ્દેશ જે છે વેદ ઉપનિષદ દર્શનનો પ્રચાર, સંસારનો ઉપકાર કરવો અને આવા ઉપકારના હેતુથી જે કોઈ પણ લોકો એની અંદર સાહેબ કોઈ જાતના જ્ઞાતિવાદ નથી, ત્યાં સુધી કે અમારું દર્શન યોગ વિદ્યાલય જે છે રોજડની અંદર કાર્યરત છે, એમના સ્થાપક અને સંન્યાસી સત્યપતિજી એ હરિયાણાના મુસ્લિમ હતા અને જ્યારે વેદ ઉપનિષદ દર્શન અને આપણું આર્ષ જ્ઞાન જે છે એનાથી આકર્ષિત થઈ અને ઝજ્જર ગુરુકુલની અંદર એને એડમિશન લીધું અને એમને વેદ ઉપનિષદ દર્શન ઉપર ખૂબ મનનીય અને જેને એમ કહેવાય કે શ્રેષ્ઠ કક્ષાના વિદ્વાન જે છે એ બન્યા છે. તો આર્ય સમાજની અંદર જઈ અને પ્રમુખ મંત્રીની સાથે સંપર્ક કરી અને આર્ય સમાજની સાથે જોડાઈ શકે છે.
જી, બહુ જ સરસ. હવે ટૂંક સમયમાં કોઈ આપનો કોઈ કાર્યક્રમ કે એવું કઈ આવવાનો હોય અને તો એ કયો કાર્યક્રમ છે અને આપનો વર્ષની યોજના શું હોય છે?
હાજી,
કયા કયા ઉત્સવ આપણે આર્ય સમાજના વિસાવદરમાં ઉજવાતા હોય છે?
આર્ય સમાજની આપણી સંસ્કૃતિને અનુરૂપ જે છે એ કુલ 6 કાર્યક્રમો જે છે એમની ઉજવણી થતી હોય છે. નજીકના સમયમાં જે આપણે વાત કરીએ તો મકર સંક્રાંતિ જે છે કે સૂર્ય જે છે એ ઉત્તરાયણ દક્ષિણાયનથી ઉત્તરાયણની અંદર દાખલ થાય છે, તો એ આપણે એક સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક મહત્વ ધરાવે છે. તો આવા કાર્યક્રમોનું પણ અમે આયોજન કરીએ છીએ. એ સિવાય દીપાવલી ઉપર જે છે એ મહર્ષિ દયાનંદના નિર્માણ દિવસ છે, તો ત્યારે યજ્ઞના માધ્યમથી એવા ઘણા બધા કાર્યક્રમોનું આયોજન અમે કરીએ છીએ. નજીકના સમયની અંદર આ ઉપરાંત અમે યોગ શિબિરનું પણ આયોજન કરવા જઈ રહ્યા છીએ. પછી વેદ પારાયણ જે છે એમનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. પછી સત્યનારાયણની સત્યકથા, ભાગવત કથા, કે જે ઋષિ જે છે એ એના 5 બ્રહ્મચારીઓ હોય છે અને એના 5 પ્રશ્નોના જવાબમાં રૂપે જે છે એ ભાગવત કથા જે છે એનું નિર્માણ કર્યું છે. તો એવી રીતના એવા પણ કાર્યક્રમો કરવા જઈ રહ્યા છે. આ ઉપરાંત અમારે સાર્વદેશિક અને ગુજરાત પ્રાંતીય આર્ય પ્રતિનિધિ સભા તરફથી પણ અમને ઘણી વખતે આદેશ આપવામાં આવે છે કે આવા આવા આ કાર્યક્રમોનું આયોજન કરવું. અત્યારે જે છે કે ભગવાન રામ જે છે એમની જન્મભૂમિ ઉપર એનું પુનઃસ્થાપન થાય છે અને એનો કાર્યક્રમ થઈ રહ્યો છે, તો ત્યારે અમે વિસાવદર આર્ય સમાજની અંદર યજ્ઞ અને દીપમાલા કરી, કેમ કે રામ જે છે, ભગવાન રામ જે છે એ આપણી વૈદિક સંસ્કૃતિ સભ્યતાના એક મહાન પ્રતીક હતા. અમને એમનું જીવન જે છે એ સંપૂર્ણપણે વૈદિક હતું. તો આવા એક કાર્યક્રમનું પણ અમે આયોજન 15 તારીખે કરવા જઈ રહ્યા છીએ.
બહુ જ સરસ કહેવાય. અને આ પ્રકારના કાર્યક્રમોનો યોજના એ કેન્દ્રથી થતી હોય એવું કહેવાય છે કે દરેક જગ્યાએ જે કઈ બી જિલ્લા ક્ષેત્ર લેવલે કોઈ બી કાર્યકર્તા હોય એ પોતાની રીતના એમના વિસ્તારની અનુકૂળતા એ કાર્યક્રમ યોજતા હોય, એ શું હોય છે પરિસ્થિતિ એમાં?
આવા કાર્યક્રમો માટે જે તે ક્ષેત્રની અંદર જે કાર્યકર્તાઓ હોય, પ્રમુખ મંત્રી હોય, પછી એની સાથે જોડાયેલા લોકો હોય, એ ઉપરાંત અમે અમારી સાથે આપણી સંસ્કૃતિ સભ્યતાની રખેવાળી કરતી જે સંસ્થાઓ હોય, દાખલા તરીકે વિશ્વ હિન્દુ પરિષદ છે, પછી કુટુંબ પ્રબોધન છે, પછી RSS છે, તો આવી બધી સંસ્થાઓને જ્યારે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે ત્યારે એની સાથે પણ અમે જોડાઈ અને અમે આ કાર્ય કરીએ છીએ. ભગવાન રામનો જન્મોત્સવ જે છે એમની ઉજવણી હોય, ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી હોય, મહર્ષિ દયાનંદ અને વેદ ઉપનિષદ દર્શનને લગતા કોઈ કાર્યક્રમોનું આયોજન હોય, તો આવી સામાજિક ક્ષેત્રે અને આધ્યાત્મિક ક્ષેત્રે કાર્ય કરતી સંસ્થાઓ જે છે એની સાથે જોડાઈ અને અમે આ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ.
બહુ જ સરસ. આ બધું કાર્ય કરવા પાછળનો જે આપનો અનુભવ છે, એક આનંદ હોય, નિજાનંદ હોય, જે કઈ બી હોય, આપણે karuna talks શો એટલે જ ચલાવીએ છીએ કે જે કઈ બી સારી પ્રવૃત્તિ થાય છે એને સમાજ સુધી પહોંચાડીએ. ઘણા બધા લોકોને કઈ ને કઈ કાર્ય કરવા હોય છે, પણ ક્યાં કરવા એ ખબર નથી હોતી, કેમ કરવા એ ખબર નથી હોતી.
બિલકુલ.
આપણે એનો જવાબ બનીએ છીએ. તો તમે આ પ્રવૃત્તિ કરો છો તો આપને કેવા અનુભવો થાય છે એના વિશેની એક વાત કરશો.
હા સાહેબ, અમે 35 વર્ષ થયા આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. અમારા અનુભવો હંમેશાના માટે સુખદ રહ્યા છે. ક્યારે પણ કોઈ પણ પ્રકારના વ્યવધાનો અને લોકો જે છે દરેક પ્રકારના, સાહેબ, નાનામાં નાના અને મજૂર કક્ષાના માણસો હોય ને તો એ પણ આવીને એમ કહે છે, હાથ જોડીને એમ કહે છે કે ભાઈ આ તમે આ યજ્ઞની અંદર જે આહુતિ આપો છો, સમાજના એક એક વ્યક્તિ માટે ઉપયોગી થાય એવું કાર્ય કરો છો, તો અમારું સામર્થ્ય જેટલું જે છે, અમે મજૂર છીએ, તો અમારું જેટલું સામર્થ્ય હોય એ સામર્થ્ય માટે અમે અહીંયા આવી અને તમને ઉપયોગી થશું. જે શ્રેષ્ઠીઓ હોય છે, દાખલા તરીકે હમણાં છગનભાઈ માલવિયા છે કે એમના દીકરા ધર્મેશભાઈ છે, એણે આ કાર્યની અંદર સહયોગી થવા માટે એણે જોયું કે આ ખૂબ સુંદર કાર્ય થાય છે, તો 1,01,000 રૂપિયા જે છે એ આ કાર્ય માટે એને ડોનેશન આપ્યું. એ ઉપરાંત અહીંયા એક ભાઈ છે, નામ મને ભૂલાઈ ગયું, એમણે પણ આ કાર્યની અંદર 51,000 રૂપિયા છે, ગોંડલિયાભાઈ છે, જયંતિભાઈ ગોંડલિયા, એમણે પણ 51,000 રૂપિયાનો સહયોગ આપ્યો છે. આ સિવાય જે કૃષિ આધારિત લોકો જે છે કે અહીંયા ભોજનની વ્યવસ્થા હોય, છેલ્લે લાસ્ટ ટાઈમ અમે 29 તારીખે કાર્યક્રમ કર્યો તો 400 થી વધુ લોકોનું ભોજન વ્યવસ્થા થઈ. તો ગામડામાંથી ને લોકો ખેડૂતો જે છે એની ઉપજ હોય છે, એની જણસ હોય છે ને, એ લઈ અને આવે છે અને એમને એમ કહે છે કે ભાઈ આ કાર્યમાં તમે આ અમારી જણસ જે છે એ પ્રસાદના સ્વરૂપમાં વાપરો. તો અમને હંમેશા માટે સારો, સુખદ અને ઉત્સાહવર્ધન થાય, અમને આનંદ આવે અને એમ થાય કે હજુ પણ વધુ સારું અને પ્રેરણા મળે એવું આ લોકોનો અમને અનુભવ થયો છે.
બહુ જ સરસ. આ પ્રકારના વધુ વધુ કાર્ય આપ કરતા રહ્યો, સમાજને ઉપયોગી થતા રહ્યો. પર્યાવરણ, સૃષ્ટિ, સંસ્કૃતિ આ બધું હશે તો જ માનવ જીવન બચશે, નહીતર બધું ન્યોછાવર થઈ જશે. એ બચાવવા માટે આર્યસમાજ જે કઈ બી કાર્ય કરે છે એમાં બધા જ અમે લોકો પણ સાથે છીએ. અપીલ પણ કરીએ છીએ કે વધુ વધુ લોકો આવી કોઈ પણ પ્રકારની સંસ્થાઓમાં જોડાય, ફક્ત ને ફક્ત સ્વાર્થી માનવ જીવન જીવવાને બદલે કંઈક બીજાને કાર્ય કરવું, એ વ્યક્તિગત પણ હોઈ શકે, સંસ્થાની સાથે પણ હોઈ શકે, એ રીતના જોડાઈને જીવનને સાર્થક બનાવવા માટે લોકો એક જૂથ થાય, એક ભેગા આવે અને સારી વસ્તુ આગળ આવે. એ જ હેતુ સાથે આપનો આર્યસમાજ વતી આપને મંત્રી છો તો એક આપનો છેલ્લો સંદેશ સમગ્ર સમાજને આપી અને આપણી વાતને આપણે વિરામ આપીશું. જી.
Thank you. નમસ્તે.